ભરૂચ શહેરમાં એસ.ઓ.જી. પોલિસના સર્ચ ઓપરેશનમાં જાહેરનામા ભંગમાં કુલ દસ મિલકત માલિકો સામે ગુનો દાખલ. શ્રી ગણેશ ઉત્સવ તેમજ ઇદે મિલાદ તહેવાર અંગે તકેદારીના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને ગુનેગાર તત્વો મહત્વના શહેરોમાં ભાડેથી મકાન દુકાન રાખી શહેરોના સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિથી માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ અંકુશમાં લાવી શકાય તે સારું તેમજ રાષ્ટ્રીય સુરક્ષા અને સલામતી માટે ભયજનક વ્યક્તિઓની સચોટ માહિતી મેળવવા અને ગુનાખોરી નાબૂદ કરવા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા ભરૂચનાઓની સૂચના અને માર્ગદર્શનના આધારે શ્રી એ એ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર તથા શ્રી એ એચ છૈયા પોલીસ ઇન્સ્પેક્ટર એસ.ઓ.જી. ભરૂચનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri M H Vandher S O G Bharuch તથા સ્ટાફના માણસો સાથે ભરૂચ શહેર એ ડિવિઝન તથા ભરૂચ શહેર બી ડિવિઝન વિસ્તારમાં ગણપતિ વિસર્જન રૂટ પર અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મકાન ભાડે આપી મકાન માલિક વહીવટકર્તાએ મકાન ભાડે આપ્યા અંગેની સ્થાનિક પોલીસ સ્ટેશન મકાન ભાડુઆત અંગેની નોંધણી નહીં કરનાર વિરુદ્ધ જાહેરનામાના ભંગના કુલ દસ કેસો દાખલ કરવામાં આવેલ છે.